પાટણ શહેરમાં ગોપાલકૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા વર્ષ ઓગણીસો ઇઠ્યોતેર ઓગણીસો ચોર્યાસી ઓગણીસો નેવ્યાસીમાં પરમપૂજ્ય વંદનીય શ્રી ડોંગરેજી મહારાજ આયોજિત કરાયેલ ભગવત સપ્તાહમાં આવેલ દાન ભેટની રકમ પૂજ્ય ડોંગરેજી મહારાજની પ્રેરણાથી તેઓ દ્વારા પાટણ શહેર અને પંથકના જરૂરિયાતમંદ પરિવારજનોમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુ સહિત પૂરી પાડવા માટે અર્પણ કરવામાં આવી હતી ગોપાલ કૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા આ દાન ભેટની રકમના વ્યાજમાંથી શરૂઆતમાં પાટણના જરૂરિયાતમંદ લોકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુની કીટ અર્પણ કરવામાં આવી હતી ત્યારબાદ ટ્રસ્ટ દ્વારા આ વ્યાજની રકમ શૈક્ષણિક કાર્યમાં વાપરવાનો નિર્ણય કરી છેલ્લા 20 વર્ષથી પાટણ શહેરની સરકારી અર્થ સરકારી તેમજ જરૂરિયાતમંદ શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ સહિત શૈક્ષણિક કિટ વિતરણ કરવામાં આવી રહી છે ત્યારે ચાલુ સાલે પણ સોમવારના દિવસે ગોપાલ કૃષ્ણ સેવા ટ્રસ્ટ દ્વારા પાટણ શહેર અને પંથકની સરકારી અર્ધ સરકારી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓવાળી જુદી જુદી પાસઠ જેટલી શાળાઓના પંદરસો થી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને શૈક્ષણિક

થી થયેલ ખર્ચ બાદ કરતા બચેલી રકમનો સદઉપયોગ કરવા માટે ઉજ્જવળ અંગ્રેજી મહારાજની પ્રેરણા અને આજ્ઞા પ્રમાણે સદર રકમના વ્યાજમાંથી પાટણમાં રહેતા ગરીબ મધ્યમ વર્ગના કુટુંબીજનોને અન્નદાન અથવા શિક્ષણ ક્ષેત્રે મદદ કરવા માટે ગોપાલકૃષ્ણ સેવા ટ્રસ્ટની રચના કરવામાં આવેલી શરૂઆતમાં પાટણમાં રહેતા કુટુંબોને દર પૂનમના દિવસે મંદિરમાં અડધો કલાક ધૂન બોલાવી નક્કી કર્યા પ્રમાણે અન્નદાન આપવામાં આવતું હતું જે લોકો જાહેરમાં આવી શકતા નહોતા એ લોકોને ગેર અનાજ પહોંચાડવામાં આવતું હતું જૂન બે હજાર છ માં મળેલી કારોબારી તથા ટ્રસ્ટીઓની મિટિંગ મળેલ અને એમાં સદર રકમ શૈક્ષણિક ક્ષેત્રે વાપરવાની નક્કી કરી બે હજાર સાતથી ગરીબ મધ્યવર્ગના પ્રથમ વર્ગના દાખલ થતા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ જેમાં પૂજ્ય રાંગરેજી મહારાજનો ફોટો ટ્રસ્ટનું નામ હોય હોય ન ટ્રસ્ટનું નામ અને સ્કૂલ બેગમાં નોટો ચોપડી અને પેન્સિલ તથા પાણીની બોટલ આપવાનો નિર્ણય કર્યો પાટણ નગરપાલિકા પાટણ નગરપાલિકાની સરકારી ઉત્તર ગુજરાત યુવક મંડળ દ્વારા આવતા ચોત્રીસ થી પાંત્રીસ વર્ગના પ્રથમ વર્ગમાં પ્રવેશ લેવા માટે જરૂરિયાતમંદ બાળકોને આ કીટ આપવામાં આવે છે દર વર્ષે અમે પંદરસો થી સોળસો કીટોનું વિતરણ કરીએ છીએ કેમેરામેન હાર્દિક સોલંકી સાથે પંચાલ દિવ્યાંગ ન્યૂઝ પાટણ